આયુષ્માન ભવ અભિયાન કાર્યક્રમ તથા સેવા પખવાડિયા અંતર્ગત કપડવંજમાં બ્લડ ડોનેશન કેમ્પ ખેડા જિલ્લા પંચાયત નડિયાદના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વીએસ ધ્રુવે તથા તાલુકા હેલ્થ ઓફિસર કપડવંજ અંકુર પટેલના માર્ગદર્શન હેઠળ Indian Red Cross Society Modasa road કપડવંજમાં blood donation camp યોજાયો, જેમાં અર્બન હેલ્થ સેન્ટર કપડવંજ તથા કપડવંજ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોમાંથી લાભાર્થીઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું, જેમાં અર્બન હેલ્થ સેન્ટરના કપડવંજના કર્મચારીઓ હાજર રહેલા, જેનું સંચાલન તાલુકા હેલ્થ સુપરવાઇઝર રમેશભાઈ એન પટેલ અને અર્બન હેલ્થ સેન્ટર કપડવંજના સુપરવાઇઝર સુરેશ પરમાર દ્વારા કરવામાં આવ્યું.
આજે સાહેબ, શાનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું?
આજે માનનીય વડાપ્રધાન શ્રીના જન્મદિવસ અંતર્ગત સેવા પખવાડિયામાં કપડવંજ તાલુકામાં બ્લડ ડોનેશન કેમ્પ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કપડવંજના શહેરી વિસ્તારના તથા ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ બ્લડ ડોનેશન કેમ્પમાં લાભ લેવામાં આવ્યો હતો.
કેટલી બોટલો આપવામાં આવે?
આ કેમ્પમાં અત્યારે હાલ કાર્યક્રમ શરૂ છે. આમાં પંદર બોટલો એકત્રિત થયેલ છે. કાર્યક્રમ એક વાગ્યા સુધી ચાલુ હશે. હજુ વધુ બોટલો એકત્રિત થશે.